સુરતમાં હાલ ઉનાળાની શરૂઆત થતાં જ ઠેર ઠેર ઠંડા બરફના ગોલાના વેચાણ માટેના સ્ટોલ લાગી ગયા છે, જેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા આઈસ ડીશ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. ડીશમાં નાખવામાં આવતા ડ્રાયફ્રૂટ, કલર, ક્રીમ સહિતની ચીજ વસ્તુના સેમ્પલ લેવામાં આવ્યા છે. કેટલાક વિક્રેતા હલકી કક્ષાના અખાદ્ય પદાર્થ વાપરતા હોવાની આશંકાને પગલે તપાસ કરવામાં આવી છે. તમામ નમૂના પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. 2 દિવસ બાદ સેમ્પલના રિપોર્ટ મોકલાવવામાં આવ્યા હતા. 16 વિક્રેતાઓને ત્યાં મનપાની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીના સીધા માર્ગદર્શન હેઠળ સૂચના મુજબ સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં અલગ અલગ ઝોનમાં 5થી 6 ટીમ બનાવેલી હતી અને ઉનાળામાં આઈસ ડીશ અને તેનું વેચાણ થતું હોય છે, એ જગ્યાએ ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તપાસણી કરવામાં આવેલી, તેમજ આઈસ ડીશ બનાવવા માટે વપરાતું ક્રીમ, સિરપ, ડ્રાયફ્રૂટ અને આઈસ ગોળાના અને આઈસ ડીશના નમૂના લેવામાં આવેલા હતા. તે નમૂના પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને મોકલી આપવામાં આવેલા છે. જેનો રિપોર્ટ આવ્યા બાદ જો કોઈ પણ સંસ્થાને એમાં ખામી જણાશે તો તેની પર ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, અગાઉ પણ આવી રીતના ભેળસેળ પકડાઈ હતી, તો આ લોકો કઈ રીતના ભેળસેળ કરતા હોય છે?
એમાં કલર, એસન્સ કે અખાદ્ય કોઈ પદાર્થ હોય તેવું માલુમ પડે રિપોર્ટમાં તો તેની સામે ગયા વખતે જે નપાસ થયેલા તેમની સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.
સાહેબ, આ જે અખાદ્ય હોય છે તો કઈ રીતની બીમારી ફેલાવે છે અગર જો કોઈ ખાઈ લે તો?
પેટના રોગો થઈ શકે છે.
સાહેબ, કેટલું નુકસાનકારક છે આ બધી કેમિકલો યુઝ?
પેટના રોગો થઈ શકે છે એનાથી.
કઈ રીતના સાહેબ રોગો તો થઈ શકે, કઈ રીતના રોગો થઈ શકે, કેટલું હાનિકારક?
ખરાબ, હા, જો અખાદ્ય વસ્તુ હોય કે કોઈ એવી વસ્તુ વાપરી હોય જેથી શરીરને નુકસાન કરી શકે એવું હોય.
સર, જો સેમ્પલ ફેલ જશે તો કયા પ્રકારની કાર્યવાહી, કયા પ્રકારનો દંડ લેવામાં આવશે?
ફૂડ સેફ્ટી એક્ટ મુજબ એમની સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવે છે.
ક્યાંક બરફની પણ ફરિયાદો ઉઠતી હોય છે, તો બરફના કઈ સેમ્પલો લેવામાં આવ્યા છે આમાં?
હા, એ પણ કાર્યવાહી અમારા દ્વારા, અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવે છે અને એમાં આઈસ ફેક્ટરીમાંથી પણ એના સેમ્પલો લેવામાં આવે, તેમજ જે આઈસ ગોળાને બધું વેચાય છે ત્યાંથી પણ આઈસના નમૂના લેવામાં આવે છે.